મહેસાણાથી અંબાજી જવા માટે કઈ બસ કેટલા વાગે આપણને મહેસાણા ડેપોથી મળવાની છે, તો ખાસ મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. જે પણ મિત્રો અંબેમાના દર્શન કરવા જવા માંગતા હોય અત્યારના સમયની અંદર, તો આ મિત્રો બસ કેટલા વાગે નીકળે છે. આ ડેલી બસ છે મિત્રો, આપણે એવું નથી કહેતા કે આજના દિવસ માટે છે, ડેલી બસો છે. તો તમે ડેલી પણ મિત્રો એ રૂટ ઉપર તમારે નીકળવું હોય તો પણ આ વિડીયો તમારા કામ આવી શકે છે, જેની અંદર મહેસાણાથી અંબાજી રૂટ ઉપર કેટલી બસો કેટલા વાગે નીકળે છે જે મહેસાણાથી તમને મળશે. તો વિડીયોમાં ખાસ બને રહેજો. અન્ય કોઈ પણ રૂટની માહિતી અથવા લોકેશન અથવા કોન્ટેક્ટ નંબરની તમારે માહિતી જોઈએ છે તો બધી જ માહિતી તમને આ વિડીયોની અંદર આપણે મળી રહેશે. અને મિત્રો ખાસ કરીને એપ્લિકેશન દ્વારા તમને બધી જ માહિતી આપવામાં આવે છે, તમે ઘરે બેઠા પણ ચેક કરી શકો છો. તો વિડીયોની કરીએ મિત્રો આપણે શરૂઆત. પહેલા નંબરની બસ કઈ છે, કેટલા વાગે નીકળવાની છે? તો મિત્રો પહેલા નંબરની બસ છે ગોંડલ અંબાજી વાયા સુરેન્દ્રનગર મોઢેરા. હવે તમે વિચારતા હશો કે આ બસ તો આપણે ક્યારે મળશે ને કેટલા વાગે મળશે મહેસાણા. તો મિત્રો ખાસ વિડીયોની અંદર તમે બન્યા રહેજો. મિત્રો આ બસ નીકળે છે સવારે 8:33, ગુર્જર નગરી છે ગોંડલથી, જે રાજકોટ તમને મળશે 9:39. તો ચોટીલા 10:52, ચોટીલા હાઈવે 11:14, મૂળી 11:54, સુરેન્દ્રનગર 12:26, વઢવાણ 12:38, લખતર 1 વાગે, વિરમગામ 2:10, મોઢેરા 3:42, નાગલપુર ક્રોસ રોડ મહેસાણા. જોઈ લો મિત્રો, મહેસાણા આપણે આવી ગયા છે. આ બસ તમને કેટલા વાગે મહેસાણા ડેપો મળશે? નાગલપુર ક્રોસ રોડ મળશે 3:58 અને મહેસાણા ડેપો મિત્રો તમને મળશે 4 વાગે. કઈ બસ છે મિત્રો? ગુર્જર નગરી ગોંડલ અંબાજી વાયા સુરેન્દ્રનગર મોઢેરા. ખાસ મિત્રો બોર્ડ ઉપર ધ્યાન આપજો. પછી ક્યાં થઈને નીકળશે? ઊંઝા તમને મળશે 4:40, સિદ્ધપુર પાંચ, અરે સોરી મિત્રો 4:56, મજાદર 4:58, જગાણા હાઈવે 5:04, પાલનપુર ચોકડી 5:23, પાલનપુર 5:38, દાંતા 6:15 અને અંબાજી 6:57 તમને મિત્રો પહોંચાડી દેશે. બીજા નંબરની બસ છે મિત્રો માંગરોળથી અંબાજી વાયા પાલનપુર, ગુર્જર નગરી છે મિત્રો. તો કેટલા વાગે નીકળે છે માંગરોળથી અને મહેસાણા ડેપોમાં તમને કેટલા વાગે મળશે? બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, કારણ કે વિડીયોમાં તમે ધ્યાન આપશો ત્યારે તમને ખબર જ પડશે કે મહેસાણા ડેપોની અંદર તમને આ બસ કેટલા વાગે મળવાની છે. જો તમે ધ્યાન જ ના આપો તો આપણને કઈ રીતે ખબર પડે કે મહેસાણા ડેપોની અંદર આ બસ કેટલા વાગે આપણને મળવાની છે? એટલા માટે વિડીયોની અંદર ધ્યાન આપજો. તો મિત્રો આ બસ તમને કેટલા વાગે મળશે? માંગરોળથી 5 વાગે નીકળે છે, જે કેશોદ તમને મળશે 5:40, વંથલી 6:09, જુનાગઢ 6:34, જેતપુર 7:27, વીરપુર ગોંડલ 7:38, ગોંડલ હાઈવે 8:14, ગોંડલ ચોકડી રાજકોટ 8:56, રાજકોટ 9:09, ચોટીલા 10:15, ચોટીલા હાઈવે 10:17, સાયલા 11:12, લીંબડી 11:46, બાગોદરા 12:30, બાલવા ચોકડી 12:59, સરખેજ અમદાવાદ 1:23, ઇસ્કોન અમદાવાદ 1:32, પંચવટી પ્રાઇમર ગાર્ડન 1:46, પાલડી અમદાવાદ 1:51, અમદાવાદ 2 વાગે, રાણી બસ સ્ટોપ અમદાવાદ 2:44, અદાલત ચોકડી અમદાવાદ 3:13, અંબિકાનગર કલોલ 3:32, કલોલ છત્રાલ 3:42, નંદાસણ 3:54 અને મહેસાણા ડેપો મિત્રો તમને મળશે 4:14. બોર્ડ ખાસ જોઈ લેજો, માંગરોળ અંબાજી વાયા પાલનપુર છે, ગુર્જર નગરી. હવે આગળ ક્યાં થઈને નીકળશે? રાધનપુર ચોકડી મહેસાણા 4:17 મળશે. તો મજાદર 4:23, જગાણા હાઈવે 4:32, ઊંઝા 4:54 હાઈવે સિદ્ધપુર 5 વાગે, છાપી હાઈવે 5:07, પાલનપુર ચોકડી 5:25, પાલનપુર 5:42, દાંતા 6:07 અને અંબાજી તમને પહોંચાડશે 7 વાગે. તો ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ તો ત્રીજા નંબરની બસ મિત્રો કઈ છે ધ્યાન આપજો. ચેનલની અંદર જે પણ લોકો નવા છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એસટી બસના કોઈ પણ ટાઈમ ટેબલની માહિતી મેળવી તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, બધી જ માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે અને તમે ઘરે બેઠા પણ માહિતી મેળવી શકો છો. હવે આ બસ છે મિત્રો તલેટીથી પાલીતાણા અંબાજી એક્સપ્રેસ, જે તમને મહેસાણા ડેપો તમને કેટલા વાગે મળવાની છે તો વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, ખાસ કરીને બધી માહિતી આપણે મેળવવાની છે. તો મિત્રો આ બસ નીકળશે તલેટી પાલીતાણાથી 8:50 સવારે, એક્સપ્રેસ છે, જે પાલીતાણા તમને મળશે 8:57, સોનગઢ ભાવનગર 9:34, સિહોર 9:52, વલભીપુરા 10:31, બરવાળા 11:05, ધંધુકા 12:10, ફેદરા 12:39, બાગોદરા 1:04, બાવલા 1:34, સરખેજ અમદાવાદ 1:57, ઇસ્કોન અમદાવાદ 2:08, નહેરુનગર અમદાવાદ 2:18, નહેરુનગર અમદાવાદ, સોરી મિત્રો, ઇસ્કોન અમદાવાદ 2:08, નહેરુનગર અમદાવાદ 2:18, પારડી અમદાવાદ 2:30, અમદાવાદ 2:38, ઇન્કમ ટેક્સ અમદાવાદ 3:10, રાણી બસ સ્ટોપ અમદાવાદ 3:17, અદાલત ચોકડી અમદાવાદ 3:46 અને મહેસાણા મિત્રો તમને મળશે 5:04. બોર્ડ કયું છે? તલેટી પાલીતાણા ટુ અંબાજી એક્સપ્રેસ, જે તમને 5:04 વાગે 4 મિનિટે સાંજે મળશે. ઊંઝા તમને મળશે. આગળની વાત કરીએ તો મહેસાણા બસ સ્ટોપ તમને વાત કરીએ, ઊંઝા નીકળશે 5:10, મજાદર 5:33, જગાણા હાઈવે 5:44, Palanpur 10, sorry, 6:51, Danta 7:11 અને અંબાજી તમને પહોંચાડશે 8:53. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેની અંદર એસટી બસના ટાઈમ ટેબલ, લાઈવ લોકેશન, બધી જ માહિતી તમને વિડીયોની અંદર મળી રહેશે. વિડીયો સારી લાગી હોય તો કોમેન્ટ કરજો. અને બીજા નંબરમાં કે એપ્લિકેશનની વાત કરીએ તો એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. પહેલાં રિપીટ ગો હતું, એની જગ્યાએ નામ ચેન્જ કરવામાં આવેલું છે એપ્લિકેશનનું. તો ખાસ વિનંતી છે કે એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો, GSRTC live tracking. તો આજે આપણે વાત કરી મિત્રો ત્રણ બસોની. આવા જ માહિતી માટે વિડીયો આપણે ઘણા બનાવેલા છે, જઈને ચેક કરી શકો છો મિત્રો.